નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનને પણ ચોખાની હરાજી લઈને, કારણ કે વાહનમાં આવતા નથી કાંઈ. આજે તારીખ ચૌદ આઠ બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ, વાર શુક્રવાર. તો ચાલો જીરાના વાહનની હરાજી જોઈ લઈએ, ચોખાની હરાજી જોઈ લઈએ.
હા, મંડળ છે જે હોય સત્યાવીસો બોલવા માંડો. હાલો, પચીસ,
હા, પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસો પચીસ પચાસ પંચોતેર ઓગણત્રીસ પચીસ પચાસ પંચોતેર ત્રણ હજાર પચીસ પચાસ પંચોતેર પંચોતેર ત્રણ હજાર ને પંચોતેર ત્રણ હજાર પંચોતેર એંશી પંચાસી નેવું પંચાણું એકત્રીસ પાંચ દસ પાંચ રૂપિયા એકત્રીસ આ એકત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પંચાવન સાઠ પાંચ એંશી પંચાસી નેવું પંચાણું બત્રીસ પાંચ
પંચોતેર, આવા દ્યો, આવા દ્યો, પંચ્યાસી. અહીં તો આવો જ હાલો, જે હોય આવો જ હાલો. પંદર,
બોલો ભાઈ ને.
બત્રીસો. હા બત્રીસો
હા, તો આવો જો, આવો જો, આવો
પાંચ,
પાંચ પાંચ નાખી દીધો.
જો.
દસ પંદર વીસ વીસ રૂપિયા ભાઈ બત્રીસો વીસ રૂપિયા વીસ રૂપિયા.
બત્રીસ વીસ છે ભાઈ, લેવું છે તારે?
બત્રીસો ને વીસ, બત્રીસ વી,
ઓગણત્રીસો રૂપિયા ઓગણત્રીસો ઓગણત્રીસો પચીસો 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 પચીસ પચાસ પંચોતેર છવ્વીસો પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસો પંચોતેર અઠ્યાવીસો પચીસ પચાસ પચાસ રૂપિયા પંચોતેર ઓગણત્રીસો પાંચ દસ પંદર વીસ પંદર ઓગણત્રીસ પંદર.
એ રાજુભાઈ, ઓગણત્રીસો ને
ઓગણત્રીસ પંદર, ઓગણત્રીસ પંદર,
હાલો ભાઈ ચોત્રીસો રૂપિયા ચોત્રીસો ચોત્રીસો એમાં ચોત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી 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 ચારસો એંશી પંચ્યાસી નેવું પંચ્યાસી પંચ્યાસી નેવું
ઓલા ઘડિયાળ મોઢે બોલાવો ભાઈ, મારે નથી લેવું.
પંચાણું
પૂરા પાંચસો પાંચ દસ.
માથે પાંચ. વલ્લભભાઈ ના છે તો પંદર,
હા વલ્લભભાઈના વીસ
વલ્લભભાઈ ના એકવાર પચીસ.
ત્રીસ ત્રીસ ભાઈ પાંચસો ને ત્રીસ રૂપિયા કરો.
હા, પૂછો. અમારે તો વીરા જેવું છે.
પાંત્રીસો ને ત્રીસ, પાંત્રીસ ત્રીસ,
તમારે વારો નથી આવે એવું એમ છે.
નંબર લખજો. હાલો આ ત્રણસો પચાસ રૂપિયા ત્રણસો પચાસ ત્રણસો પચાસ ચારસો પચાસ ચારસો પચાસ રૂપિયા કરો.
હા વલ્લભભાઈ, કરવું છે તમારે તો લાવો. હાલો,
ચોત્રીસ પચાસ,
નાખી આવજો હો ભાઈ, હરજન ખાયા ઘા.
ચોત્રીસ પચાસ.
આવો ભાવનું કંઈક આમ તમે ફોટા પાડો તો અમારા ઘરાકને એમ કંઈક લે છે.
રમેશભાઈ
હાલો ભાઈ પચીસો રૂપિયા પચીસો પચીસો નાખી દીધા પચીસો ચોવીસો બાવીસો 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 રૂપિયા કરો સરદાર.
બે હજાર. હા, પૂછો. હાલો, બાવીસો રૂપિયા.
બાવીસો.